અંકલેશ્વરની ખ્યાતનામ ઝેનિથ સ્કૂલ ખાતે ગતરોજ આપત્તિ વ્યવસ્થાપન કાર્યક્રમ અંતર્ગત આપત્તિના સમયે પોતાનો અને પોતાના સાથીઓનો બચાવ કેવી રીતે કરવો, ઉપરાંત આપણા ઘરે કોઈ વખતે માનવસર્જિત કે કુદરતી હોનારત થાય તો તે સમયે બચાવ કાર્ય કેવી રીતે હાથ ધરવું તેની થિયરી અને પ્રેક્ટિકલી ખૂબ જ ઉપયોગી માહિતી અંકલેશ્વરની આઈએફએસએમએ સંસ્થા ટ્રેનર શ્રી ફૈઝાનભાઈ તાજભાઈ, શ્રી મનહરભાઈ પટેલ તથા તેમની ટીમ દ્વારા પૂરી પાડવામાં આવી હતી. ઉપરાંત શાળાના તમામ શિક્ષકોને પણ આપત્તિ સમયે બચાવ કાર્યની તાલીમ આપવામાં આવી હતી. શાળામાં કાર્યરત ફાયર સેફ્ટીના તમામ સાધનો અને ફાયર એક્સટિંગ્વિશર કેવી રીતે ઉપયોગમાં લેવા તે અંગે પણ ખૂબ જ ઉપયોગી તાલીમ લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા આપવામાં આવી હતી. આપત્તિના સમયે શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ શું કરવું તે અંગે મોક ડ્રીલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સદર તાલીમ અને મોક ડ્રીલ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી સઉદભાઈ શેખ, માનદ મંત્રી શ્રી જહાંગીર ખાન પઠાણ, ચેરમેન શ્રી ઇકબાલભાઈ પટેલ, શ્રી નજમુદ્દીનભાઈ શેખ, શ્રી નસરુદ્દીનભાઈ શેખ ઉપસ્થિત રહ્યા હતા.